જય સોમનાથ મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે, ધોરણ છે આપણું બાર, વિષય છે વાણિજ્ય વ્યવસ્થા અને પાઠ નંબર છે આપણે પહેલો, સંચાલનનું સ્વરૂપ અને મહત્ત્વ. તો આપણે આગળના વિડીયો જોઈ ગયા કે વિભાગ એની અંદર કેવા પ્રશ્ન પૂછાય છે અને વિભાગ બીની અંદર કેવા પ્રશ્ન પૂછાય છે પાઠ નંબર પહેલાંમાંથી. હવે આપણે વિભાગ સીની અંદર પહેલા પાઠમાંથી કેવા પ્રશ્ન પૂછાય જે બે બે માર્ક્સના છે અને કયા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો ચર્ચાને આગળ વધારતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે અહીંયા પ્રશ્નની વાત કરીએ તો કેવા પ્રશ્ન પૂછાય છે? તો દસ પ્રશ્ન જે છે એ અહીંયા મોસ્ટ આઈએમપી છે. કયો કયો પૂછાશે અને કેવા મોસ્ટ આઈએમપી છે? તો પહેલો પ્રશ્ન યાદ રાખજો હંમેશા કે સંચાલક એક વિજ્ઞાન છે, સમજાવો. તો આ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને અવારનવાર બોર્ડની પરીક્ષામાં પૂછાય છે મિત્રો, તો આની ખાસ તૈયારી કરજો. બીજો પ્રશ્ન છે આપણે સંચાલનની ઉચ્ચ સપાટીએ થતા કોઈપણ બે કાર્ય જણાવો. તો આમાં બે કાર્ય આપણે કોઈપણ બે કાર્ય તમને લખવાના રહેશે. દસ કાર્યો આપેલા છે ઉચ્ચ સપાટીના, એમાંથી કોઈ પણ બે કાર્ય તમારે યાદ રાખવાના છે. ત્રીજો પ્રશ્ન છે કે સંચાલનની ઉચ્ચ સપાટીમાં કોનો સમાવેશ થાય છે? તો એ તમને ખબર જ છે એની અંદર કોનો કોનો સમાવેશ થાય છે. તો કે સંચાલક મંડળ, ત્યાર પછી જનરલ મેનેજર, મેનેજર અને ત્યાર પછી સીઈઓ, વહીવટી અધિકારીઓ. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર ચારની વાત કરી કે સંચાલનથી સમાજને કયા લાભ મળે છે? તો એમાં પણ તમને યાદ રાખજો કે સંચાલનથી સમાજને ઘણા બધા લાભ મળે છે, જેમ કે રોજગારી મળે છે, ત્યાર પછી સમાજ પ્રત્યે માલ સામાન બનાવી અને સમાજના લાભાર્થે વસ્તુઓ બનાવવામાં આવે છે. એટલે સંચાલનથી ઘણા બધા સમાજને ફાયદા થાય છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે કે સંકલનનો અર્થ આપો. તો સંકલન છે એ આયોજનથી લઈને અંકુશ સુધી કરવામાં આવતું સંકલન છે. સંકલન એટલે કે સૌનો સહકાર મળે તો સંચાલનનું કાર્ય સંપૂર્ણ રીતે થાય. તો મિત્રો, આ પ્રશ્ન પણ તમારા માટે મોસ્ટ આઈએમપી રહેશે. ત્યાર પછી એક છઠ્ઠો પ્રશ્ન છે, વ્યવસાય સંચાલન એક વ્યવસાય છે. તો આ એક તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન રહેશે. આ પણ એક પરીક્ષાની અંદર પૂછાય છે બોર્ડની પરીક્ષામાં. તો મિત્રો, આની પણ ખાસ તૈયારી રાખજો. તો પહેલાં સંચાલક શાસ્ત્રી છે એ પણ વ્યવસાય વ્યક્તિ તરીકે તેને ઓળખવામાં આવે છે. સાતમો પ્રશ્ન છે કે મધ્ય સપાટી સંચાલનના ગમે તે બે કાર્ય જણાવો. તો આના જે કાર્ય છે એ કાર્યમાંથી કોઈ પણ બે કાર્ય તમને જણાવવાના છે. આઠમો પ્રશ્ન છે કે તળ સપાટી સંચાલનના ગમે તે બે કાર્ય જણાવો. તો આમાં તમને બે કાર્યો યાદ રાખવાના છે.
ત્યાર પછી નવમો પ્રશ્ન છે કે સંચાલન એક કળા છે તો સમજાવો. તો આ પણ એક મોસ્ટ આઈએમપી રહેશે મિત્રો. આ જે સંચાલન એક કળા છે, ત્યાર પછી સંચાલન એક વ્યવસાય છે અને સંચાલક એક વિજ્ઞાન છે. આ ત્રણે ત્રણ વારંવાર બોર્ડની પરીક્ષામાં પૂછાય છે મિત્રો, ખાસ એની તૈયારી કરજો. અને દસમો પ્રશ્ન છે કે કિંમત અંગેના નિર્ણયોમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? ત્યાં કિંમત જ્યારે નક્કી થાય છે કોઈ પણ વસ્તુની, તો એ વસ્તુની કિંમતમાં કયા કયા નિર્ણયો અને કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તે પ્રશ્નની પણ તૈયારી કરજો, કારણ કે આ દસે દસ પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે અને દસમાંથી પ્રશ્ન હશે બે માર્ક્સમાં. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ મિત્રો તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.